ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ થયા બાદ તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે ને આવતીકાલે ડેડિયાપાડા ખાતે એક વિશાળ જનસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ને આ બાબતે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય Chaitar Vasava જેલમાં છે તેને લઈને આદિવાસી નેતા અને ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasavaનું મોટું નિવેદન સામે આવ્યું છે. તો Arvind Kejriwal અને ભગવંત માનની ગુજરાત મુલાકાત અને ધારાસભ્ય Chaitar Vasava સામે જે ગુનો નોંધાયો છે તેને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaની ધરપકડ બાદ આદિવાસી વિસ્તારનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું છે. આરોપ પ્રત્યારોપનો દોર પણ જોવા મળી રહ્યો છે. આવતીકાલે એક જનસંમેલન પણ ડેડિયાપાડા ખાતે મળવા જઈ રહ્યું છે ને ગુજરાતની રાજનીતિ તેજ બની છે. ભાજપના નેતાઓ Arvind Kejriwal અને ભગવંત માનની ગુજરાત મુલાકાત અને ડેડિયાપાડા પ્રવાસને લઈને સતત પ્રહાર કરી રહ્યા છે અને હવે આ વચ્ચે જે આખો ઘટનાક્રમ બન્યો, ધારાસભ્ય Chaitar Vasava સામે જે ગુનો દાખલ થયો છે ને તેના સમર્થનમાં જે Arvind Kejriwal અને ભગવંત માન ગુજરાતના ડેડિયાપાડા આવી રહ્યા છે ત્યારે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasavaનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આમ આદમી પાર્ટી કામ કરી રહી છે, ભાજપને ફાયદો કરાવવા માટે આમ આદમી પાર્ટી આવી હોય તે પ્રકારના આરોપો તેઓ લગાવી રહ્યા છે. સાથે તેમણે કહ્યું કે જે ધારાસભ્ય Chaitar Vasava ઉપર જે ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે તેની સામે પણ કેટલાક તેમણે સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava, તેમના જ મોઢે સાંભળો.
સર, ચોવીસ તારીખે ડેડિયાપાડા ખાતે Chaitar Vasavaના સમર્થનમાં મોટી જનસભા થઈ રહી છે, એમાં Arvind Kejriwal અને ભગવંત માન આવી રહ્યા છે, આપ શું કહેશો?
આમાં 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 તો બીજું કંઈ નથી. એને કેજરીવાલે દિલ્હીની સરકાર એમના શરણે કરી દીધી છે, ભાજપના શરણે. એટલે ભાજપવાળાને આદિવાસીઓના વોટ તોડવાની જે આખી યોજના છે તે એમને બનાવી છે. નામના આમના થકી એ વોટ તોડીને ફાયદો એમને ઉઠાવવો છે. જેવી રીતના વિધાનસભાની ચૂંટણીની અંદર કેજરીવાલનું આપ પાર્ટીનું ગુજરાતમાં કશું હતું જ નહીં, અને એને લાવીને વોટ તોડાવીને જે કોંગ્રેસને ફાયદો થતો હતો એ નુકસાનમાં કરી દીધો એ લોકોએ. એટલા માટે જ એ લોકો આવી રહ્યા છે કે હવે પછીની ચૂંટણીની અંદર જે વિધાનસભાની અંદર જે ભાજપને ફાયદો કર્યો, હવે પછીની ચૂંટણીમાં પણ ભાજપને ફાયદો કરવા માટે આ લોકોને ડેડિયાપાડામાં લાવી રહ્યા છે. અને આદિવાસીઓમાંથી એક આગેવાન અમે જે બીટીપી દ્વારા ઊભા કરેલા એને સાથે લઈ જઈને એના મારફતે વોટ તોડાવીને એ લોકોએ હંમેશા ભાજપે આ ગુજરાતના આદિવાસી એરિયા પર રાજ કરવું છે, એટલા માટેનું આ એક સંમેલન એ લોકો યોજી રહ્યા છે, એ સ્પષ્ટ કહેવા માગું છું.
એ તો એવું કહે છે કે Chaitar Vasavaના સમર્થનમાં જનસભા કરી રહ્યા છે.
હે,
Chaitar Vasava ના સમર્થનમાં જનસભા થઈ રહી છે.
એના એના એમાં નથી, એ તો ભાજપના સમર્થનમાં છે.
સાહેબ, આજે નામદાર હાઈકોર્ટમાં Chaitar Vasava ના જામીન માટે સુનાવણી થવાની હતી, એમાં તારીખ લંબાવી છે, તો શું કહેશો?
હા, વધુ સમય આ જેલમાં રહે એટલે એટલો ફાયદો વધારે થાય આ આ લોકોને, આપવાળાને, એટલા માટેનું છે આ ત્રાગુ, બીજું કંઈ નથી. બાકી અમારા મારીનો સામાન્ય કેસ છે, એને શા માટે ત્રણસો સાત ને બધું, એને વાગ્યું તો છે નથી, બરોબર. હા, પણ આ એક પદ્ધતિ કે જેલમાં રહે એટલે એની નામના થોડી થાય તો આદિવાસી સમાજ એની હાથે જાય, એના વોટ વોટ એટલા તોડી જાય આ લોકો, તો તેટલો ફાયદો ભાજપને થઈ જાય. કેજરીવાલ ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, તો કેજરીવાલ જે બાય ઇલેક્શન થયું વિસાવદર અને કડીની અંદર, તો એકલા વિસાવદરમાં ત્યાં જઈને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા, બરાબર. તો આ બાજુ કડીમાં શા માટે નહીં આવ્યા? એની તો ડિપોઝિટ બી ગઈ ને. તો આ ગુજરાતમાં આવીને સરકાર તો બનાવી શકવાના નથી, એ ભાજપના સપોર્ટમાં જ આવે છે, સરકાર નથી બનાવી શકવાના, તો વારંવાર ગુજરાતમાં આવવાની શું જરૂર છે એમને? મારે એમ કહેવું છે. હા, તો આદિવાસીઓના વોટ જેટલા એ લોકો ખેંચી જાય એટલા ભાજપને ફાયદો થઈ જાય અહીંયા આગળ, એટલા માટે આખું આયોજન બનાવીને એ લોકો કેજરીવાલને મોકલે છે અહીંયા આગળ ભાજપવાળા. એ બધા લોકોને, બહુ ઓછા લોકોને ખબર છે, પણ બહુ અમારા જેવા લોકો છે એને તો અંદાજ આવે છે કે આમાં શું થઈ રહેવાનું છે. એટલે આ એક ષડયંત્ર છે ભાજપને સત્તામાં રાખી મૂકવા માટે. એનો આજે જબરજસ્ત ભાજપનો વિરોધ છે ગુજરાતની અંદર બી. એનો પોતાનો આ ઘર છે ભાજપને એવું માને છે, પણ એની અંદર જ એટલા બધા ગોટાળા આજે સહકારી માળખામાં, દૂધ ધારામાં, નરેગા યોજનામાં, એને નરેગાને મરેગા યોજના બનાવી દીધી, બરાબર. શૌચાલય નથી બનાવ્યા, આના પૈસા ઉધરી જાય. તો લોકોને ખબર તો છે કે ભાઈ આ લોકોને મત આપીને શું કરવાના છે. એના ડરને લીધે આવા માણસને બોલાવીને સહાનુભૂતિ થાય, એટલા વોટ તૂટે ને એટલી સીટો આ લોકોને ફાયદો થાય, એટલા માટે આવી રહેલો છે, લાગણીથી નથી આવતો.
આપણે સાંભળ્યા હતા ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Chotu Vasava, તેઓ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી ઉપર વરસ્યા છે અને કેવી રીતે આમ આદિવાસી સમાજના નેતાઓ છે તેમને આવી રીતે વિભાજન કરીને ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારોમાં રાજ કરી શકે તે માટે અલગ અલગ પ્રકારે પાર્ટીઓને ગુજરાતમાં લાવીને ભાજપ કામ કરતી હોય તે પ્રકારના આરોપો પણ Chotu Vasava લગાવી રહ્યા છે. અને આ બાબતને લઈને Arvind Kejriwal ની ગુજરાત મુલાકાત, ભગવંત માનની ગુજરાત મુલાકાત સામે તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.